રાજ્યભરમાં બેફામ રીતે દોડતા ડમ્પરોના લીધે મોટી સંખ્યામાં અકસ્માતો નોંધાયા છે. તેમ છતાં Navsari જિલ્લામાં આવા બેફામ દોડતા ડમ્પરોને રોકનાર કોઈ નથી. ગત અઠવાડિયે Navsari આરટીઓ વિભાગ દ્વારા વેસ્મા ગામ તરફ ઓવરલોડ વજન ભરી અને રોંગ સાઈડ દોડતા ડમ્પરો વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. તેમ છતાં હાલમાં પણ વેસ્મા નજીક નેશનલ હાઈવે નંબર 48 પર કાછિયાવાડી ફળિયાથી વેસ્મા ચોકડી તરફ ડમ્પર ચાલકો રોંગ સાઈડ પર બેફામ રીતે ડમ્પર ચલાવતા નજરે પડ્યા હતા. માટી ખાલી કરી અને વેસ્મા ઓવરબ્રિજના એક છેડેથી ચોકડી તરફ બેફામ દોડતા ડમ્પરોને કારણે સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા છે અને તેને કારણે ચોકડી પર આવેલ શાળાના વિદ્યાર્થીઓને પણ જીવનું જોખમ ઊભું થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ચોકડી પર જ આવેલી વેસ્મા આઉટપોસ્ટના પોલીસ કર્મચારીઓ કે અધિકારીઓ દ્વારા પણ આ મુદ્દે કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને માર્ગ સલામતીની વાતો કરતા ટ્રાફિક વિભાગ દ્વારા પણ આ મુદ્દે કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવતા લોકોમાં અનેક જાતના તર્ક વિતર્કો તેમજ પોલીસ સાથે ડમ્પર ચાલકોની મિલીભગત હોય તેવી ચર્ચાઓ સાંભળવા મળી રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા ટ્રાફિક વિભાગને આ બાબતે સૂચના આપી અને ડમ્પર ચાલકોને કાયદાનો પાઠ ભણાવે એવી લોક લાગણી ઉઠી છે.
બધા છે.
Bureau report, NTC News, Navsari.